તો હેલો મિત્રો, welcome back to my new vlog. તો ભાઈ ફરી પાછો મસ્ત મજાનો બ્લોગ ચાલુ કર્યો છે ને ભાઈ આજ આપણે બ્લોગ ચાલુ કર્યો છે ભાઈ. લગભગ આપણે અઠવાડિયાનો ડિસ્ટન્સ પડી ગયો છે. પહેલી વખત આપણે આટલો બધો ડિસ્ટન્સ થઈ ગયો ભાઈ. અઠવાડિયેથી કે બ્લોગ ન થયો ને આજ બ્લોગ ચાલુ કર્યો છે. અને ભાઈ સાહેબ ઓલો વિડીયો આપણે જે છેલ્લે મૂક્યો ભાઈ ગઢપુર ધામનો, તેમાં વ્યૂ તો 300 આવ્યા, પણ લાઇક ના આવી અને સબસ્ક્રાઈબર નો આવ્યો. મૂળ 10 સબસ્ક્રાઈબર નો આવ્યા, 300 વ્યૂ પડ્યા કે નહીં, 10 સબસ્ક્રાઈબર નો આવ્યા અને 10 લાઇક નો આવી. તો ભાઈ આમાં સબસ્ક્રાઈબ કરી દેજો. ને આજ હું તમને બતાવવાનો છું ભાઈ મંદિરે જે આપણે હિંડોળા ઉત્સવ ચાલી રહ્યો છે ને ભાઈ સ્વામિનારાયણ ભગવાનનો, એ ભાઈ તમને બતાવવાનો છું. તો જરાક શેર લાઇક કરી દેજો. અને ભાઈ તમને હું તમને બતાવું ઈ જો ખાલી એકવાર તમને ત્યાં લઈ જઈશ. પણ અત્યારે બી 3 વાગ્યા છે, આપણે 5 વાગે ત્યાં જવાનું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. કારણ કે આપણે તમને ગઢડાની અંદર જેટલું લાઇક કે ગમે તે કાર્યક્રમ બાર્યક્રમ મંદિરે ગમે તે જોવા જવાનું હોય પાણી પાણી એ બધું તમને મારી ચેનલમાં ખબર પડી જશે, કારણ કે આપણે પ્રોપર ગઢડામાં જ રહીએ છીએ ને એટલા માટે. તો સબસ્ક્રાઈબ લાઇક કરતા રહેજો ભાઈ. તડકો હજી નથી નીકળ્યો હો ભાઈ, 3 વાગ્યા જો ભાઈ, 3 વાગ્યા હજી એમનામાં જ વાતાવરણ છે ભાઈ. કાલે બ્લોગ ચાલુ કરવાનો હતો પણ મેં કીધું હવે વરસાદ જેવું વાતાવરણ છે ને સાંજ પડી ગઈ હતી, ક્વોલિટી બરોબર નથી આવતી, ન કર્યો ભાઈ. સબસ્ક્રાઈબર ન આવે તો એનું કાંઈ એવું મતલબ નથી, સબસ્ક્રાઈબર ન આવે ને અમુકને ઘટી ગયો એનું દુઃખ થાય છે. 115 હતા ને 114 થઈ ગયા, એનું દુઃખ થાય છે. એટલા માટે સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈ. જો સબસ્ક્રાઈબ કરીને વહી ગયા શું તમને યાર કાંઈ કે થાય, સબસ્ક્રાઈબ કરો ભાઈ. 3 નથી વાગ્યા, લગભગ 2:45 જેવું થયું છે. અને ભાઈ વાતાવરણ જો કોઈ ના કહે કે ભાઈ 3 વાગ્યા છે, કારણ કે સાંજ પડી ગઈ એવું લાગે છે, વાદળા એટલે થઈ ગયું છે ભાઈ. અત્યારે મંદિર લગ મારા અંદાજિત બંધ હોય છે, બંધ તો નહીં હોય પણ ત્યાંના જે ગેટ દ્વારા ને એ બધું બંધ છે, એટલા માટે તો આપણે જવાનું છે સાંજે. એક નંબર હું આમ સિનેમેટિકનો તો બાદશાહ છું, તમને બધાને ખબર જ હશે. તો ખાલી એકવાર બન્યા રહેજો, પછી તમને જો દેખાડું. લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ભાઈ આજ રજા હતી નિશાળ, એટલે મેં કીધું બ્લોગ ચાલુ કરવાનો. તમને બધાને ખબર જ હશે કે આજ શેની રજા છે, રક્ષાબંધનની રજા છે. અને કાલ પાછો રવિવાર, શનિ રવિ એક બે દિનની રજા એક સાથે આવી ગઈ, એટલે આપણે ફૂલ જલસી છે. કાલનો વ્લોગ એ મસ્ત આવશે ને આજનો વ્લોગ એ મસ્ત આવશે, જોવાનું ભૂલતા નહીં. થોડી સી દારૂ મેરે અંદર આ ગઈ. તો ભાઈ જેના ફોનમાં ક્વોલિટી સારી ના હોય ને આ ફીચર મસ્તીનું કામમાં આવે ભાઈ. આવડું આ સ્નેપચેટનું એક નંબર ફિલ્ટર છે ભાઈ. તો ભાઈ આપણે ઘણો સમય થઈ ગયો છે ને ભાઈ ફોનમાં થોડુંક ચાર્જિંગ ઓછું છે અને હવે આપણે મળીએ ડાયરેક્ટ મંદિરે જતા હોય ને ત્યારે, કારણ કે ફોનમાં ચાર્જિંગ કરી લઈને આમ થોડુંક આપણે વધારે શૂટ કરવાનું છે. તો મળીએ ડાયરેક્ટ આપણે મંદિરે. તો let's go. તો મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ જૂના મંદિરે. હિંડોળા ઉત્સવ ચાલે છે ને ભાઈ એકવાર લુક જોવાનું. રક્ષાબંધનના કારણે થોડીક ગળદી છે.
Let's go, આપણે જોઈ હિંડોળા ઉત્સવ નીચે છે, વાંધો નહીં. હવે ગરદી બહુ છે ભાઈ. તો ભાઈ શિવલિંગ છે અને સિદ્ધેશ્વર મહાદેવ જુનાગઢનું અહીંયા પોસ્ટર મારેલું છે. ડેકોરેશન જો ભાઈ ખાલી આમાં સીધી જ ગોઠવેલું ભાઈ, રાતે દેખાય, અત્યારે ના દેખાય. તો ભાઈ એકવાર ડેકોરેશન જો, અહીંયા ઉપર કામ ચાલુ છે અને અહીંયા જો હે ગરદી બહુ છે ભાઈ. આ સિનેમેટિક કેમ લેવા, ગરદી જ એટલી ભાઈ. તો હિંડોળા ઉત્સવ અહીંયા છે અને ભાઈ ઓલો સીન આણી પાસે ભાઈ મસ્ત મજાનું ગોઠવેલું, તો તમે પહોંચી જજો ભાઈ, મજા આવે એવું જોવાનું છે. ગઢપુરમાં રહેતા હોય તો ભાઈ, નકર આગળ રહેતા હોય તો વાંધો નહીં. ફાઇનલી આપણે ભાઈ ઈ છે જો ઘરે, કારણ કે હવે ઘરે જવામાં થારે છે, કારણ કે જે નવા મંદિરે હિંડોળા ઉત્સવ છે, પણ ત્યાં આપણે કાલે જઈશું. Let's go, આપણે ઘરે ગામમાં બહુ જ ટ્રાફિક છે ભાઈ. Let's go. तो अभी हम मित्रों जा रहे हैं चल के, देख सकते हो आप। ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે ભાઈ, મસ્ત મજાના. અને ભાઈ સાંજ પડી ગઈ છે, આજે બ્લોગ થોડોક નાનો થઈ ગયો છે, તો કાંઈ વાંધો નહીં, કાલે આપણે જઈશું યાર નવા મંદિરે, તો બન્યા રહેજો. ત્યાં એક મસ્ત મજાનો હિંડોળા ઉત્સવ છે. લાઈક શેર બધું કરતા રહેજો. કાલ મળીએ એક મસ્ત નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.